નમસ્કાર મિત્રો, Shailesh rajkherva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવા ગામની મુલાકાતે છીએ જે કુદરતના ખોળે લોકો ખુશીથી અહીંયા રહી રહ્યા છે. ગામનું નામ કુંડલ છે. છોટાઉદેપુર જિલ્લાનું કુંડલ ગામ છે. જંગલ અને પહાડોની વચ્ચે આ ગામ વસેલું છે. અહીંના લોકો પાસે સિટી જેવી કોઈ સુવિધાઓ નથી, પરંતુ સુવિધાઓ ઓછી હોવા છતાં આ લોકોને શાંતિ અપરંપાર છે. સિટીના ઘોંઘાટ કરતાં અહીંયા ખૂબ જ શાંતિ છે. અહીં આવ્યા પછી અમને ફીલ થયું કે કુદરતના ખોળે રહેવું કેટલું સુખદાયી છે. વિડીયોમાં આપ જોઈ શકો છો, ગામની પાછળ ગામના આંગણામાં જ ડુંગર છે, તાડના ઝાડ છે, છૂટું છવાયું ગામ વસેલું છે. અહીંયા ઘર આંગણામાં થોડાક ફળો વાવેલા છે, થોડા શાકભાજીઓ છે. એકદમ શાંત વાતાવરણ આપણને અહીંયા ફીલ થાય છે. જાણે એમ કે કુદરતના ખોળામાં આપણે અત્યારે રમી રહ્યા છે એવું ફીલ થઈ રહ્યું છે. કાચા મકાનો છે, ભેંસ, બકરી, ગાયનું પશુપાલન અહીંયાના લોકો કરે છે. તો ગામ છૂટું છવાયું આપણને જોવા મળી જાય છે વિડીયોમાં. ગાયર કરેલું મકાન આપ જોઈ શકો છો અહીંયા, પરંતુ શાંતિ બહુ છે અહીંયા. નાના બચ્ચા બકરીના આપણે જોઈએ તો અહીંયા વાત કરેલ લોકોએ વાત કરી એ પ્રમાણે કંઈ સુવિધા ઓછી છે, પરંતુ શાંતિ અપરંપાર છે. તો અમારા પ્રિન્સભાઈ અત્યારે અહીંયા રમી રહ્યા છે. વિડીયોને લાઈક કરજો. તો આ આદિવાસી વિસ્તાર છે, ઘણા જ શાંતિપ્રિય અને શાંતિથી જીવન અહીંયા ગુજારી રહ્યા છે. સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. પહેલી નજરે જ આપણને અહીંયા આવે એટલે ગમી જાય. ખૂબ સુંદર વાતાવરણ છે. જો તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરજો. નેક્સ્ટ આગળ પણ આપણે આવા વિડીયો બનાવતા રહીશું.